કામરેજ તાલુકાના પાલી ગામના ગૌચર જમીન વિવાદને લઈ ગ્રામજનોએ કામરેજ મામલતદારને આપ્યું આવેદન. ગામના કેટલાક લોકો દ્વારા જમીન અમારી હોવાનું કહી જમીન પર જતાવી રહ્યા છે હક. જમીનમાંથી થતી ઇન્કમનો પણ નથી આપતા હિસાબ અને કરે છે મનમાની. દ્રશ્યમાં દેખાતા લોકો કામરેજ તાલુકાના પાલી ગામના છે અને આજે ન્યાય માટે કામરેજ મામલતદાર કચેરી પહોંચ્યા છે અને ન્યાય આપો, ન્યાય આપોના નારા લગાવી રહ્યા છે. પાલી ગામે 100થી 150 વીઘા જેટલી ગૌચરની જમીન આવેલી છે. વર્ષોથી આ જમીન સરકારી ચોપડે ગૌચર અને ગામ સમસ્ત બોલે છે, પરંતુ 1980માં યેન કેન પ્રકારે આ જમીનમાં અમુક ચોક્કસ લોકોના નામ દાખલ કરવામાં આવ્યા અને ત્યારથી આ જમીન પર ગામના અમુક ચોક્કસ લોકો હક જતાવી રહ્યા છે, જ્યારે કે ગામ પર સમસ્ત ગામના લોકોનો અધિકાર છે. જો કે સમગ્ર બાબતને લઈ ગ્રામજનો દ્વારા લડત લડવામાં આવી અને 2016માં જમીનમાંથી દાખલ થયેલા લોકોના નામ ફરીથી કમી કરવામાં આવ્યા અને સરકારી ચોપડે ફરીથી જમીન ગામ સમસ્ત કરવામાં આવી, પરંતુ વર્ષોથી વહીવટ કરતા અમુક ચોક્કસ લોકોએ આ જમીનમાંથી થતી આવક જેવી કે જમીનમાંથી પસાર થયેલા હાઈ ટેન્શન વીજપોલના સંપાદનનું વળતર, જમીનમાંથી પસાર થયેલી ડ્રેનેજ લાઇનના સંપાદનનું વળતર તેમજ સમયાંતરે જમીનમાંથી બાવળો કાપી થયેલી આવકનો કોઈ પણ હિસાબ ગ્રામજનો સમક્ષ રજૂ કર્યો નથી. ઉપરાંત હાલમાં જ ગામમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં સરકાર દ્વારા કેટલીક જમીન સંપાદન કરવામાં આવી છે, જેના પણ કરોડો રૂપિયાના આવવાના હતા, જે અમુક ચોક્કસ ગામના લોકો પોતાના ખાતામાં જમા કરાવવા માંગતા હતા, પરંતુ ગ્રામજનોની લડત કલેક્ટર કચેરીએ પહોંચતા તાત્કાલિક જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રામજનોની રજૂઆત ધ્યાને લઈને લઈ આપે પૈસા સરકારી તિજોરીમાં જમા કરાવવામાં આવ્યા. ત્યારે ગ્રામજનોની માંગ છે કે ગામ સમસ્તની જમીનમાં આખા ગામના તમામ સમાજના લોકોની સમિતિ બનાવવામાં આવે અને વહીવટ કરવામાં આવે. જો કે ગ્રામજનોએ આજ રોજ કામરેજ તાલુકા મામલતદાર અને જિલ્લા કલેક્ટરને રેલી કાઢી ફરીથી આવેદન આપ્યું છે અને ગામ સમસ્તની જમીન હોવાના સરકારી રેકર્ડ પર પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે મામલતદાર કામરેજ દ્વારા આવેદન સ્વીકારી અને આવેદનને લગતી વલગતી કચેરી સુધી પહોંચાડવાની બાંહેધરી આપી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
હા, સુરેશભાઈ રાયસિંગભાઈ રબારી છે.
જી સુરેશભાઈ, શું કહેશો, શેનું આવેદન હતું અને શું માંગ?
હવે સાહેબ, આવેદનમાં અમારી માંગણી એવી છે કે 1927થી આ ગામ સમસ્ત પાલીની જમીન જે ચાલી આવેલ છે, તેમાં એ સમાજને, એક સમાજને એવું કહે છે કે ભાઈ, અમારી જ જગ્યા છે. 1980માં એ લોકોએ થોડાક માણસોની સહીથી એ લોકોને એક સમાજના ત્રણ નામો દાખલ કરાવેલા ને તે પણ નામ ફક્ત અને ફક્ત વહીવટકર્તા તરીકે જ દાખલ થયેલા હતા. તો પછી 2001માં એ લોકો એવી લડત ઉપાડી કે આ જમીન અમારી સમાજની જ છે, એમાં બીજા કોઈનો અધિકાર નથી. તો અમારે 2001થી લડત ચાલી, તો છેલ્લે બી હમણાં કલેક્ટરના હુકમમાં બી અમે આવ્યું કે ભાઈ, આ જગ્યા ગામ સમાજની છે ને એ લોકોના જે નામો 1980માં ખોટી રીતે જે લોકોએ દાખલ કરાવેલા તે નામો બી કલેક્ટર સાહેબ હમણાં કાઢી નાખ્યા છે. ને આ જગ્યા ગામ સમાજ પાલીની છે, તો એમાં એ લોકો ગેરકાયદેસર રીતે ખોટી બધી આવકો મેળવેલ છે ને જેનો કોઈ અમને હિસાબ આપતા નથી. એમાં હાઈ ટેન્શનના ટાવર ગયેલા છે, ખોટી રીતે જમીન ખેડીને એની આવક મેળવી છે ગણોત તરીકે, પછી એમાંથી ખોટી રીતે બાવળો કાપીને પૈસા મેળવેલા છે, એનો હિસાબ એ લોકો કોઈ એમને આપ્યો નથી ને ફક્ત ને ફક્ત એ લોકો જ પૈસા વાપરે છે.
નામ અને ડેઝિગ્નેશન?
હું કલ્પેશભાઈ વસાવા, નાયબ મામલતદાર તરીકે અહીંયા ફરજ બજાવું છું.
સર, પાલી ગામના લોકો જે આજે આવેદન આપવા માટે આવ્યા છે, શું મુદ્દો છે આખો, શું માંગ છે એમની?
તો પાલી ગામની રજૂઆત એવી છે કે એ જમીન છે એ ગામ સમાજની છે અને ગામના અમુક સમાજો દ્વારા, સમાજના લોકો દ્વારા એ જમીનનો ઉપર હક અને કબજો ધરાવવા માટેનું એ ધરાવવા માટે એ લોકો દબાણ કરે છે, જેથી અન્ય ગામ સમાજના લોકોની અરજ છે કે ભાઈ, આ ગામ સમાજની જમીન હોય એ તમામ ગામના સાર્વજનિક હેતુ માટે વાપરવા માટે કે એ રીતના એનો ઉપયોગ થવો જોઈએ, એ માટેની જરૂરિયાત છે. અને એ માટે જે આજે આવેદનપત્ર આપેલ છે, જે આવેદનપત્ર અન્વયે રેકર્ડ કે રેકર્ડ તપાસ કે પછી જરૂરી અભિપ્રાય આપી ઉપરના દરજ્જે મોકલી અને ઘટતી કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે.